નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. અંબાલાલ પટેલે મોટો ધડાકો કરી દીધો છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, નવરાત્રિની અંદર ગુજરાતની અંદર પડી શકે છે વરસાદ. મિત્રો, ભારે વરસાદી ઝાપટા રહેશે. આધી વંટોળ વાવાઝોડાને લઈને મિત્રો અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હાથીઓ નક્ષત્ર અને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર વરસાદને લઈને યોગ બની રહ્યા છે. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા એટલે કે સાયક્લોન બનવાને કારણે ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેશે તેવું અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ આગાહીની વાત કરશું કે ખાસ કરીને કયા કઈ તારીખે કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ રહેશે અને દિવાળી સુધી પણ કેવો માહોલ રહેશે તેને લઈને, અને ખાસ કરીને પાકને લઈને પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાક માટે આ વરસાદ કેવો રહેશે. તેમજ મિત્રો શિયાળાને લઈને પણ મિત્રો વાત કરેલી છે, શિયાળામાં વરસાદ પડશે કે ભારે ઠંડી પડશે તેને લઈને પણ વાત કરેલી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ગુજરાતમાં હાલ વરસાદની કાગ ડોળે રાહ જોઈ રહી છે. લગભગ છેલ્લા પંદરથી વીસ દિવસથી વરસાદ જોવા નથી મળ્યો. વરસાદ ક્યારે આવશે તેવું લોકો વિચારી રહ્યા છે. ત્યારે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા સપ્ટેમ્બર મહિનામાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી દીધી છે. તેમણે કહ્યું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. એટલે કે ખાસ કરીને હાલ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના અમરેલી જેવા કાંઠા વિસ્તારોની અંદર ઝાપટા પડી રહ્યા છે. આની અંદર વધારો થશે. છવ્વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. સોળમી સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ એટલે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ અઢાર સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ એટલે કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગો છે આ તરફ મિત્રો આગળ વધશે. ત્યારબાદ વાવાઝોડાને લઈને પણ આગાહી કરતા અંબાલાલ પટેલ કહે છે કે સત્તર સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે.
જેથી તે પશ્ચિમના પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી hast Nakshatra ગાજવીજ સાથે વરસાદની શક્યતા, એટલે કે હસ્ત હાથીઓ નક્ષત્ર છે, તેનું વાહન મિત્રો મોર છે, તો આ નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અને નવરાત્રિની વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી મિત્રો શરૂ થઈ ગઈ શરૂ થશે, તો આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે અને તેરથી દસથી તેર ઓક્ટોબરની આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા પણ રહેલી છે. શિયાળાને લઈને પણ અંબાલાલ પટેલે કીધું છે કે આ વર્ષે શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી છે. તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થઈ જશે. અલ નીનોની અસરને કારણે ભારતની આસપાસનો દરિયો છે વધુ ઠંડુ રહેશે, જેને કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે અને બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષે શિયાળો પણ લાંબો જામશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. આ સિવાય ભારત હવામાન વિભાગ આઈએમડી દ્વારા પણ એને આગાહી કરી છે કે ભારતમાં આ વર્ષે શિયાળો કાતિલ બનશે. આઈએમડીએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં લા નીનાની ઘટનાની શરૂઆત તરફ ધ્યાન દોર્યું છે, જેને કારણે સમગ્ર દેશમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો અને વરસાદમાં વધારો થવાની ધારણા કરી છે. લા નીના અલ નીનોનો ઠંડો સમકક્ષ વિષુવવૃત્તીય પેસિફિકના દરિયાની સપાટીમાં નીચા તાપમાન દ્વારા વર્ગીકૃત થયેલ, જે ઠંડા અને સખત શિયાળો સહિત વ્યાપક આબોહવાની અસર તરફ મિત્રો દોરી જાય છે. દરિયો પણ ઠંડોગાર બનશે. બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આઈએમડીએ કરેલી જાહેરાત અનુસાર લા નીનાને કારણે તીવ્ર શિયાળો આવવાની શક્યતા છે. સામાન્ય રીતે લા નીનો એપ્રિલ અને જૂન વચ્ચે વચ્ચે જે મહિના છે એની વચ્ચે શરૂ થતો હોય છે. ઓક્ટોબર અને ફેબ્રુઆરીની વચ્ચે તે મજબૂત બને છે અને નવ મહિનાથી લઈને બે વર્ષ સુધી લા નીનો એક્ટિવ રહે છે. તે સમુદ્રના પાણીને પશ્ચિમ તરફ ધકેલતા મજબૂત પૂર્વીય પવનો દ્વારા ચલાવવામાં આવે છે, જે સમુદ્રની સપાટીને ઠંડુ કરે છે. આ અલ નીનો સાથે વિરોધાભાસી છે, જે ગરમ પરિસ્થિતિઓ લાવે છે. તો ખાસ કરીને શિયાળુ પાકને મિત્રો અસર થશે. ભારતમાં વિવિધ પ્રદેશોમાં શિયાળાની તીવ્રતા વિવિધ ડિગ્રીનો અનુભવ થવાની શક્યતા છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર જેવા ઉત્તરીય રાજ્યોમાં ખાસ કરીને ઠંડકની સ્થિતિ સારી જોવા મળી શકે છે, જેમાં તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું ઓછું નીચું જઈ શકે છે. વધુમાં ઠંડા હવામાન અને વધેલા વરસાદનું સંયોજન ખેતી ઉપર ભારે અસર કરી શકે છે, ખાસ કરીને એવા વિસ્તારો જ્યાં શિયાળાના પાક ઉપર ખાસ કરીને ખેતી આધારિત હોય છે. તો આમ અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને hast Nakshatra, ઘેલી ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરી છે. નવરાત્રિ ટાણે જ વરસાદ પડતા મિત્રો ખેલૈયા મુશ્કેલીમાં મુકાઈ શકે છે તેવી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.